તળાજામાં ફરજ બજાવતા જજ સાહેબની અન્ય સ્થળે બદલી થતા આજે વિદાય સમારંભ કાર્યક્રમ યોજાયો. ભાવનગર જિલ્લાના તળાજા કોર્ટ ખાતે ફરજ બજાવતા જજ શ્રી શર્મા સાહેબ તથા બારડ સાહેબની અન્ય સ્થળે બદલી થતા આજે તળાજા વકીલ મંડળ દ્વારા વિદાય સમારંભ તથા ફેરવેલ પાર્ટી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વકીલશ્રીઓ તથા કોર્ટ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા, ભાવનગર.